નો લોગીન દે અંતર્ગત દરજીપુરા RTO ખાતે ઇન્સ્પેક્ટર ધરણા પર. છેલ્લા 5 પાંચ વર્ષોથી પ્રમોશન, પ્રોબેઝાં અને નાની નાની બાબતોમાં નનામી અરજી કરવી. રોડ ચેકિંગ દરમિયાન આપવામાં આવતી કોઈ સગવડ નથી મળતી. લાંબા સમયથી મંગીઓ પડતર છે. નિરાકરણ ના આવતા આંદોલનરૂપી હથિયાર ઉઠવું પડ્યું છે. 10 ફેબના રોજનો લોગીન દેના અનુસંધાને RTOના તમામ ટેકનિકલના સ્ટાફ દ્વારા તમામ પ્રકારની કામગીરી અટકાવવામાં આવી છે. અરજદારને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકારને આ કામગીરીને ધ્યાનમાં રાખી વહેલી તકે નિકાલ આવે તેવી આશા.
નમસ્કાર દર્શક મિત્રો, eyes4u24media ચેનલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી પહોંચ્યા છે અહીંયા RTO ઓફિસમાં, જ્યાં અધિકારીઓ તરફથી એક નો લોગિન ડે કરીને એક આયોજન કરવામાં આવ્યું છે, જેની સામાન્ય નાગરિકને બહુ બધી તકલીફો અહીંયા જોવા મળી રહી છે. એ એમનું પડતર દિવસ કાઢવા માટે એ લોકો રિક્ષા છે, ક્રેન છે, એવી બધી વસ્તુઓ, વાહનો ચલાવે છે ને એના માટે પબ્લિકને બહુ બધી તકલીફો ઉઠાવવામાં આવે છે. આપણે જાણીએ અહીંના લોકલ પબ્લિકને જે એમની ગાડીઓ, વાહનો અહીંયા છોડવા માટે આવે છે, એમને શું તકલીફ થઈ રહી છે આપણે પૂછીએ. શું નામ છે તમારું? સલમાન જાનો. ક્યાંથી આવ્યા તમે? મકરપુરા. શું તકલીફ થઈ છે આજે તમારે?
ગાડી રિક્ષા ડિટેન કરી છે.
ક્યાંથી?
વાઘોડિયા પારુલ યુનિવર્સિટી.
શું કારણ છે?
કારણ કંઈ નહોતું, એ પેસેન્જર બેહાડેલા હતા અને વચ્ચે આવીને ડિટેન કરી દીધી.
ઓકે.
અને પછી કે રિક્ષા ચલો વાઘોડિયા લઈ લો, વાઘોડિયા લઈ ગયા રિક્ષા અને ત્યાં જમા કરી છે. પછી કે RTOમાં મેમો ભરીને આવો દંડ તમારો. પછી રિક્ષા છોડી દીધી. અમે RTO આવ્યા, RTOમાં બધા કાગળ જમા કરાવ્યા, પણ કોઈ કે અત્યારે કંઈ કામ નહીં થાય, પરમ દિવસે આવજો સીધે એવું કીધું. એટલે અમે બહાર નીકળી ગયા. એટલે 2-3 દિવસથી અમારો ધંધો બગાડવાનો જ છે.
તો તમારે કયા કયા દિવસે, એટલે રિક્ષા ક્યારે ડિટેન થઈ હતી તમારી?
આજે સવારમાં જ ડિટેન કરી, 10:30 વાગ્યાની.
આજે સવારે ડિટેન થઈ. તો અત્યારે હવે તમે અંદર ઇન્ક્વાયરી કરી કે ક્યારે આ આંદોલન ખુલશે?
હા, અંદર પૂછ્યું પેલા સાહેબને તો કે અમને એવું કંઈ કીધું નથી આંદોલન છે એવું તેવું, પણ એ લોકો કહે કે પરમ દિવસે આવજો, રજા છે અમારી એવું કંઈ કહે છે.
હા, ઓકે.
હા,
તો આવતીકાલે તો મંગળવાર છે, મંગળવારે કોઈ રજા હોતી નથી, તો શું કારણસર આજે આવતીકાલે બંધ રાખે?
કોઈ હોતી નથી. શું ખબર હવે, આ મન ફાવે આમ બધું જ કરે છે આ લોકો. હવે મનમાની જ છે યાર.
એટલે તમને કોઈ વસ્તુની જાણ નથી કરતા અંદર?
કોઈ જાણ નથી, કોઈ જાણ નથી. જુઓ ને તમે કોઈ નોટિસ બોટિસ મારેલી હોય તો.
તો તમારા તરફથી RTO પ્રશાસનને તમે શું કહેવા માંગશો?
કશું જ કહેવા નહીં માંગતા. એમને હું પૈસાની જરૂર છે યાર, પૈસા આપો તો બધું થઈ જાય એવું છે, બીજું કશું જ છે નહીં.
તો અત્યારના સુધી, અત્યારે 2 દિવસથી તમે એટલે આજ
થોડા ગરીબ લોકોનું જોવું જોઈએ યાર, દૂરથી આવતા હોય લોકોનું થોડું વિચારવું જોઈએ. બીજું તો કંઈ માનસાની દ્રષ્ટિએ તો થોડું વિચારવું સમજો.
બરાબર. તો આવતીકાલે હવે બંધ રહેશે, એના પછી તમારા જે રોજમર્રાની તમારે જીવન કેવી રીતના ગુજાર કરશો?
તો ગમે તે કરવું તો પડશે ને હવે ભાઈ, થોડા હવે વેઠીશું, બીજું શું થવાનું.
क्या नाम है आपका?
पवन यादव।
क्या हुआ है, आप किस कारण से यहाँ पे?
मेरा वो शनिवार के दिन शिवाजी गंज से हाइड्रा नो एंट्री में था तो उसको जमा करा लिया था।
ओके, तो यहाँ पे आने के बाद में आपने इंक्वायरी की है क्या, मतलब क्या है क्या नहीं?
यहाँ से आए थे हम दोपहर से, तो ये लोग कुछ बंद किया है कि बोल रहे अलग अलग लॉगिन नहीं हो रहा है।
तो रीज़न बताएं आपको किस कारण से बंद है?
वो अपने को अंदर नहीं मालूम पड़ा।
तो कब से आपका मतलब क्रेन कब से आपका?
शनिवार से, शनिवार, संडे और आज मंडे बंद है, फिर कल मंगलवार को ही बंद रहेगा इधर।
शनिवार। तो मंगलवार को किस लिए बंद होगा, आपने किसी से बात किया?
और लोग कुछ हड़ताल है इन लोग का,
किस चीज़ का हड़ताल है?
वो अंदर से नहीं मालूम।
तो अंदर से आपको पूरी जानकारी नहीं दे रहे ये लोग? तो साहब लोग से मिलकर आपने जानकारी लेने का प्रयत्न किया?
बोले कि मंगलवार को आओ तो बुधवार को आओ, तुम्हारा काम हो जाएगा।
तो इसमें क्या गारंटी है कि बुधवार के दिन आप आओगे तो आपका काम हो जाएगा?
तो साहब लोग जाने, हम लोग को क्या पता।
तो आपको फिर इसके आगे फिर रोज़मर्रा जीवन गुजारना है, तो क्रेन तो अभी आपका जमा है, तो उसके बाद में क्या करोगे आप? अगर बुधवार को भी नहीं खुला तो?
इधर धक्का ही खाता रहने का है फिर।
फिर आएंगे, फिर धक्का खा के जाएंगे, और क्या करेंगे।
તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા રેગ્યુલર બેસિસમાં બધાને જે રોજમર્રાનું જીવન કરી રહ્યા છે એ લોકોને તકલીફ ફેસ કરવી પડે છે, જેની મેં આ લોકોને અહીંયા અંદરથી બી પુષ્ટિ જે જવાબ એમને જે મળવો જોઈએ એ જવાબ બી આ લોકોને મળતો નથી. હાલમાં અંદરના સાઈડમાં આપણે પ્રયત્ન કરીશું કે અંદર કયા સાહેબ છે કે કોણ છે, એ શું કારણસર એમને આ લોકોને એમનું કામ પૂરું નહીં થયું. લોકો અહીંયા દિવસભરમાં આપણે જોવે છે રિક્ષા ચલાવે છે, ટ્રેન ચલાવે છે, રોજમર્રાનું જીવન વ્યતીત કરે છે. પણ આ લોકો પણ કોઈ પણ કારણસર પૂરું થતું નથી. લાયસન્સની માંગી છે, કરવા માટે કેટલું કાગળિયા લઈને આવે છે, પણ તોય આ લોકોના કામ અહીંયા થઈ નથી. આપણે અહીંયા બેઠેલા બધા ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુક છે, તેમાં મેં સાહેબ બેઠા છે, એમની સાથે આપણે પૂછી લઈશું કે સાહેબ, અહીંયા કામગીરી કેમ નથી ચાલી રહી?
ટેકનિકલ સ્ટાફની માંગો છે, તે બાબતે તમે અંદર ટેકનિકલ સ્ટાફને મળી શકો છો.
તમારા હિસાબથી તમને શું લાગે છે કે અત્યારે પબ્લિક અહીંયા આવીને કામ આપણી એમના વાહનો છો?
પબ્લિકને તો અમે જેટલી સુવિધા થાય એટલી અમે અમારી રીતે સમજાવીએ છીએ.
ઓકે, શું નામ તમારું?
ડીપી પરમાર,
ડીપી પરમાર. શું કામ કરો તમે અહીંયા?
જુનિયર ક્લર્ક.
જુનિયર. તો તમે જોઈ શકો છો કે બધા એમના તરફથી અંદર સાહેબોને મળો, સાહેબોને કામ કરો, પણ અત્યારે લોકોને આ તકલીફો ફેસ થઈ રહી છે. લોકો બે બે સવારના 9, 10, 11 વાગ્યાના આવીને બેસે છે, આખો દિવસ સમય વ્યતીત કરે છે, પણ તોય એમના કામ પૂરા નહીં થતા. સાંજે 3-4 વાગે લોકો મન ઉદાસ કરીને અહીંયાથી નીકળી જાય છે. હવે જાણીશું પબ્લિક આગળ કે શું કરે છે અહીંયા. આગળ અહીંયા આપણે ડ્રાઇવિંગ લાયસન્સના કાઉન્ટર છે, એના બારેમાં આપણે જાણકારી લેવા માંગીશું.
आप पापा नहीं जाना।
પણ પબ્લિક જ કોઈ અવેલેબલ છે નથી અહીંયા. આ લોકોના કામગીરી બી બંધ છે, એવું કહે છે નો લોગીન દે. આવતીકાલ મેં કંઈ જાણ થઈ છે કે નો લોગીન ડેના હિસાબથી એ લોકો આવતીકાલે છે સીએલ પર ઉતરી જશે, બરાબર? અને કોઈ આગળનું કોઈ કામગીરી આવતીકાલના દિવસમાં થાય નહીં. લોકો આવે છે એમનું લાયસન્સનું રિન્યુઅલ, લાયસન્સનું કામ લઈને ગાડીઓ ડિટેન થઈ છે, ગાડીઓની ડિટેલ લેવા માટે આવે છે, પણ તોય કોઈ કારણ કોઈ કામ એ કરતા નથી. હવે શું કરીશું એની મેં આપણે સાહેબો પાસે જાણકારી લેવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો લોકો જો આવીને આવી રીતના સાઈડમાં બેસી રહ્યા, સવારના આવીને બેસીને આવી રીતના દિવસે એમના કાઢી રહ્યા છે, પણ એમના કોઈ કામ થતા નથી. અંદર જાણવાનો પ્રયત્ન કરીશું અહીંયાની લોકલ પબ્લિક વગેરે જે સવારની બેઠી રહી છે એ લોકોને જાણકારી આપણે પૂછીશું કે શું તકલીફ આવી રહી છે. શું નામ છે સર તમારું?
માંગીલાલ.
શું કારણ સર આવ્યા છે આરટીઓમાં?
હા, રિક્ષા છોડવા માટે આવ્યા.
રિક્ષા છોડાવે તો છૂટી ગઈ રિક્ષા તમારી?
ના, હવે બેઠા છે લાઈનમાં.
કેટલા વાગ્યાના આવ્યા તમે?
મેં 2 વાગ્યાના આવ્યા.
2 વાગ્યાના. તો 2 વાગ્યાના આવ્યા પછી અત્યાર સુધી કંઈ તમારે નિરાકરણ કંઈ આવ્યું
ના, નંબર આવે તો પછી.
એવું છે? સાહેબ અંદરથી એવું કંઈ અત્યારે જાણકારી આવી છે કે એને નો લોગીન દે કરીને આ લોકોએ એક આંદોલન ઊભું કર્યું છે, જેને મેં હવે તમારે શું કહેવું છે આગળ?
મારે એક રિક્ષા છોડવા માટે આવ્યો તો છૂટી જાય સારું છે હવે.
હા, આજના દિવસમાં છૂટી જાય સારું, આજે ના છૂટે તો
આજનો દિવસ રાજ ના છૂટે તકલીફ પડે સાહેબ.
તકલીફ પડે.
હા, ધંધાના હિસાબે.
એટલે તમે શું કામ કરો? રિક્ષા જ ચલાવો છો?
હું રિક્ષા ચાલે છે.
વ્યવસાય ખાલી રિક્ષા તમારો?
રિક્ષા.
આજે નો લોગીન દે છે, આવતીકાલે કંઈ સીએલ પર ઉતારવાના છે, 2 દિવસમાં જો રિક્ષા ના છૂટે તો તમારા ઘરમાં શું તકલીફ આવી છે?
તકલીફ પડે ને.
તમે ગુજરાન કેવી રીતના કરવાનું? તમારે શું કહેવું છે? પાલિકાને શું કહેવા માંગો છો તમે?
હવે રિક્ષા પર જ અમારું બધું ચાલે છે.
તમારે આગળ RTO પ્રશાસનને શું કહેવા માંગશો તમે?
એવું કે છૂટી જાય નોર્મલ મેં તો સારું રહે આજની તારીખમાં.
એટલે સવારના 2 વાગે જમ્યા તમે?
હા, ના જમ્યા નહીં, 11 વાગે અમે બેસી રહ્યા રિક્ષામાં જ.
11 વાગ્યાના 2 રહ્યા.
11 વાગ્યા, હા.
જોઈ લો, તમે જોઈ શકો છો કે પબ્લિક અહીંયા સવારની 11 વાગ્યાની આવીને બેઠી છે. અત્યારે જમવાના એમના ઠેકાણા નથી, પણ નો લોગીન દે મનાઈને અત્યારે આંદોલન કરશે. પોતાના પ્રમોશન માટે પબ્લિકને આ બધી વસ્તુઓ ફેસ કરવી પડે છે. તમારે શું કહેવું છે જાણ કરજો. Eyes4U24media channel, Keyur Solanki, Vadodara.